નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું.
GUJARAT માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10ની લેવાયેલ પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું, ત્યારે VADODARA ગ્રામ્યમાં પોર પાસે આવેલ શ્રી સી સી પટેલ ગ્લોબલ સ્કૂલમાં વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ અને શિક્ષકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. VADODARA જિલ્લામાં ધોરણ 10નું 87.20% પરિણામ આવ્યું છે, ત્યારે શ્રી સી સી પટેલ ગ્લોબલ સ્કૂલનું પરિણામ 85.95% આવતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ગત વર્ષ કરતાં આ વર્ષે 15% જેટલું પરિણામ સારું આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓ કરતાં વિદ્યાર્થીનીઓએ સારું પરિણામ પ્રાપ્ત કર્યું છે. કહેવાય છે કે પર્સન્ટેજમાં આ વર્ષે 30 વર્ષનો રેકોર્ડ બ્રેક કરવામાં આવ્યો, જ્યારે આ વર્ષે એ ગ્રેડ વિદ્યાર્થીઓની ચાર ગણી સંખ્યામાં વધારો થયો છે. ધોરણ 10નું પરિણામ જાહેર થતાં વાલીઓ, વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
નામ પટેલ માહી છે. હું શ્રી સી સી પટેલ ગ્લોબલ સ્કૂલમાં છેલ્લા 13 વર્ષથી અભ્યાસ કરતી હતી. મારું ધોરણ 10નું પરિણામ 85 85% અને 92 92 PR આવેલ છે. તો હું આનો શ્રેય મારા માતા પિતા તથા મારી શાળાના શિક્ષકોને આપવા માગું છું.
મારું નામ સ્તવન ઉપાધ્યાય છે. મારા 10મા ધોરણમાં પર્સન્ટાઇલ 93 આવેલ છે, જેનો શ્રેય હું મારી શાળાના શિક્ષકો તથા માતા પિતાને આપવા માગું છું.
મારું નામ પટેલ પ્રિન્સી છે. મારા પર્સન્ટાઇલ 85.09 છે અને મારા પર્સન્ટેજ 80 છે અને હું મારા આ પર્સન્ટેજનું ક્રેડિટ મારા સ્કૂલના ટીચર્સ અને મારા ફ્રેન્ડ્સને એમને આપવા માગું છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.